ધમ્મો મંગલ મુક્કિઠ્ઠમ અહિંસા સંયમો તવો દેવાવીતમ નમનસંતિ જસ્સ ધમ્મે સયામણો. ધર્મ એ ઉત્કૃષ્ટ મંગલ છે અને અહિંસા, સંયમ અને તપ ત્રણ એ એના પાયા છે. અને જેનામાં આ ત્રણ ભાવનાઓનો ઉદય થાય છે, જેના ચિત્તમાં આ ત્રણ ભાવનાઓ રમમાણ હોય છે, એને સ્વયં દેવો પણ નમસ્કાર કરે છે. અને ત્યારે વાત છે ભાવની, વાત છે ભાવનાની અને વાત છે ભીતરમાં જવાની. આજે પર્વાધિરાજ પર્યુષણના પ્રથમ દિવસે સ્વાગત કરીએ આ મહાન પર્વનું. અને સ્વાભાવિકપણે જ આપણા ચિત્તમાં એ વિચાર જાગે કે શા માટે પ્રતિવર્ષ પર્વાધિરાજ પર્યુષણની ઉજવણી કરવી પડતી હશે. શાસ્ત્રો કહે છે કેટલીક બાબતોમાં પુનઃ પુનઃ કરવું એ વિશેષ આવશ્યક હોય છે. વ્યક્તિ એકવાર ભોજન લે એનાથી કામ સરતું નથી, એકવાર કોઈ ગ્રંથનું અધ્યયન કરે એનાથી એનું જ્ઞાન પૂર્ણ થતું નથી, અને એકવાર એ વ્યક્તિ પોતાના જીવનમાં આહાર, ભોજન, નિદ્રા અને ઔષધ એ એને વારંવાર લેવા પડે છે. પણ એ બધી બાબતો લેવાની આવશ્યકતા હોય છે. પર્યુષણની શી આવશ્યકતા? ત્યારે એનો મર્મ જોઈએ પર્યુષણના અર્થમાં. પર્યુષણનો પ્રથમ અર્થ છે પરી વત્તા ઉષ્ણા. એનો મર્મ છે આત્માની નજીક રહેવું. એક અર્થમાં કહીએ તો જે અર્થ ઉપનિષદનો છે એ જ અર્થ પર્યુષણનો છે. વ્યક્તિ પોતાના જીવનમાં ભાગ્યે જ પોતાના આત્માની સાથે રહે છે. એની પાસે ઇન્દ્રિયો છે, આંખથી એ બહારની દુનિયા જુએ છે, જીભથી એ જગતની સુંદર અને ઉત્તમ અને મધુર વાનગીઓનો આસ્વાદ લે છે, કાનથી એ બહારનું સંગીત કે કોલાહલ સાંભળતો હોય છે. પરંતુ એના ભીતરમાં પડેલા આત્માને કઈ રીતે જાણી શકે? એનું જગત, એને આખી દુનિયા એ પોતાની આંખથી જોતો હોય છે, પણ આંખ એ એને એનું બહારનું જગત બતાવે છે. માણસને જવાનું છે ભીતરના જગતમાં. અને માટે આ પર્વ કહે છે કે જીવનમાં ત્રણ ગઢ છે. કલ્પના કરો, સમવસરણમાં ત્રણ ગઢનું આલેખન છે અને પછી તેના પર પરમાત્મા બિરાજમાન છે.
તો એનો મર્મ શું? એનો મર્મ એ છે કે જીવનમાં પહેલો ઘટ છે વ્યક્તિના દેહનો, વ્યક્તિના જીવનની મોટાભાગની બાબતો, મોટાભાગની વિચારણા, મોટાભાગની ચિંતાઓ, મોટાભાગનો ભય એ એના શરીરની આસપાસ, એના દેહની આસપાસ ઘેરાયેલો હોય છે. કદાચ જો વ્યક્તિ પોતે જરા ગંભીર રીતે વિચાર કરે તો ખ્યાલ આવે કે એના જીવનમાં લગભગ એનો મોટા ભાગનો સમય એ પોતાની દેહની ચિંતામાં જતો હોય છે. અને ત્યારે એ દેહને પાર કરવાની વાત કરે છે પર્યુષણ. એનું બીજું ગઢ છે, એનું બીજું પગથિયું છે, એ છે મન. ભગવાન મહાવીર સ્વામીએ કહ્યું છે કે મન એ એક તોફાની ઘોડા જેવું છે, એને નાથવું પડે. આ અશ્વ જ્યારે છૂટો પડે, મનનો અશ્વ જ્યારે ચોતરફ ઘૂમવા લાગે ત્યારે એને પકડમાં લેવો પડે છે. માનવી માનતો હોય છે સામાન્ય રીતે કે મન એ મારું ગુલામ છે, પણ હકીકતમાં માનવી એ પોતે પોતાના મનનો ગુલામ બની જતો હોય છે. જેમ સ્વાભાવિક રીતે આપણે એમ કહીએ છીએ કે માણસ ઘડિયાળને ચલાવે છે, પણ હકીકત એ હોય છે કે ઘડિયાળ માણસને ચલાવતી હોય છે. આ મન એક ભારે ઉત્પાદક તત્વ છે. એ ભયાનક જંગલની અંદર એક સરસ મજાનો મહેલ પણ સર્જી શકે છે. એ કોઈ ઉજ્જડ જગામાં અદ્ભુત વનરાજી પણ આપી શકે છે. અને એટલે જ માણસનું મન જેવું હોય છે એવી એની સૃષ્ટિ બનતી હોય છે. આ મન બહારની દુનિયામાં વિશેષ ભટકતું હોય છે, એને બહારના આનંદોની ખોજ હોય છે. આ મનને સતત એક પછી એક ઉધમાત હોય છે. ક્યારેક માનવી જો એના મનનો વિચાર કરે તો એને ખ્યાલ આવે કે એના મનમાં કેટ કેટલા વિચારોના ટ્રાફિક જામ થઈ ગયા હોય છે, અને એને પરિણામે એ જીવનમાં કોઈ એક રાહ પર, કોઈ એક ધ્યેય પર જઈ શકતો નથી. શરીર પાર કર્યું, દેહ પછી આવે છે મન. એને વ્યક્તિ પોતાના મનનો વિજય કરે. અને જૈન ગ્રંથો તો કહે છે કે મનનો વિજય એ સેંકડો યુદ્ધોના વિજય કરતાં પણ મહાન છે, કારણ કે માણસનું મન એ જ એની સૃષ્ટિ ઘડતું હોય છે. અને એટલે જ ઉપનિષદોએ પણ કહ્યું કે મન છે એને ચિત્તમેવ હિ સંસારમ તમ પ્રયત્નેન શોધેત. આ ચિત્ત એ સંસાર છે, એને પ્રયત્નપૂર્વક શોધવું જોઈએ. પણ આ દેહ અને મન વ્યક્તિ જ્યારે અવસાન પામે છે ત્યારે ચાલ્યા જાય છે, અને ત્યારે વ્યક્તિએ એ વિચાર કરવો જોઈએ કે મારા જીવનમાં કયો મર્ત્ય અંશ છે, કયો નાશ પામનારો અંશ છે અને કયો અમર્ત્ય અમર અંશ છે. અને એટલે જ એ વ્યક્તિ જ્યારે ત્રીજા ગઢ પાસે જશે તો એ ગઢ છે એના આત્માનો ગઢ, અને એના આત્માના ગઢ પાસે જઈને જ્યારે પોતાની જાત વિશે વિચાર કરશે, પોતાના અંતર વિશે વિચાર કરશે, પોતાના જીવન વિશે વિચાર કરશે અને વિશેષ તો પોતાના આત્મા વિશે વિચાર કરશે. માણસના આત્મા પર કષાયોના અનેક થર બાજી ગયેલા હોય છે. એના મનમાં રહેલા વેર ઝેરની ગાંઠ એના આત્મા પર આવરણ રૂપે બેસી ગઈ હોય છે. આ બધાનું પર્યુષણના દિવસોમાં એ ચિંતન કરશે અને માટે પહેલું કામ એ હોય છે કે બહારની દુનિયાના બારણા બંધ કરી અને ભીતરની દુનિયાનો પ્રકાશ પામવા પ્રયત્ન કરવો. ઉપ એટલે આત્મા અને વાસ એટલે વસવું. વ્યક્તિએ પોતાના આત્મા પાસે વસવા માટે આ જપ, તપ, ક્રિયાનો ઉપવાસ છે. આજ સુધી એણે એના જીવનનો વિચાર કરેલો હતો. પર્વાધિરાજ પર્યુષણ એને કહે છે કે જેમ દિવાળીએ વ્યક્તિ પોતાના નફા તોટાનો વિચાર કરે, કેટલું કમાયું, કેટલું ખોયું, કેટલું પામ્યો અને કેટલું ગુમાવ્યું, આનો વિચાર કરે. એ રીતે આ પર્યુષણ પર્વ દરમિયાન વ્યક્તિ પોતાની જાતને ત્રણ પ્રશ્નો પૂછશે. પહેલો પ્રશ્ન છે, હું કોણ છું? અને કોણ છું એનો અર્થ એવો નથી કે પોતે કોનો પુત્ર છે, પોતાની પાસે કેટલું ધન છે, પોતાની પાસે કેટલી શક્તિ સત્તા, એ નથી. પણ હું કોણ છું એનો અર્થ એ છે કે મારું પોતાનું સ્વરૂપ શું છે. મેં બીજી દુનિયાના સ્વરૂપો પર દ્રષ્ટિપાત કર્યો, પણ મારા ભીતરના સ્વરૂપ પર, મારી જાતના સ્વરૂપ પર, મારા પોતાનું ચિત્ર, મારા ગુણોનું ને મારા અવગુણોનું આલેખ મારી પાસે છે ખરો? અને ત્યારે એના મનમાં પહેલો પ્રશ્ન છે કે હું કોણ છું, મારું સાચું સ્વરૂપ શું છે? અને મારું જીવનનો મર્મ એ છે કે જ્યાં સુધી હું મારું સાચું સ્વરૂપ પામીશ નહીં ત્યાં સુધી હું જીવનમાં ઉર્ધ્વીકરણ કરી શકીશ નહીં. મોક્ષની વાત કદાચ દૂરની વાત થાય, પણ જીવનના ઉર્ધ્વીકરણને માટે આવશ્યક બાબત એ પોતાના સાચા સ્વરૂપને પામવાનો પ્રયાસ છે અને એને માટેનો આ પહેલો પ્રશ્ન છે. જીવનનો બીજો પ્રશ્ન છે કે મેં મારા જીવનમાં શું મેળવ્યું છે?
આપણે જન્મ્યા, આપણે મોટા થયા, યુવાન થયા, જિંદગીની કેટલીય ઘટનાઓ વચ્ચેથી પસાર થયા, પણ ક્યારેક આપણે એ વિચાર કર્યો છે કે આપણે આપણા જીવનમાં કશુંક એવું પામ્યા છીએ ખરા? કોઈ એક એવો સંતોષ, કોઈ એક એવો મૈત્રી ભાવ, કોઈક એવું સેવા કાર્ય કે જે આપણા ભીતરમાં હોય. અને ત્યારે એ મારા આત્માની કમાણીનો અર્થ પામવાનો મારો આ પ્રયાસ છે અને એ મારો બીજો પ્રશ્ન છે. મારો ત્રીજો પ્રશ્ન છે કે હવે પછી મારે મેળવવું છે શું? દરેક વ્યક્તિના જીવનમાં એક નકશો હોય છે. આપણે ભારતના નકશાને જાણીએ છીએ, પણ ક્યારેક આપણે આપણી જાતને પૂછવું જોઈએ કે મારી પાસે મારા સ્વયંના જીવનનો કોઈ નકશો છે ખરો? માણસ જાગે, ઉઠે, દોડે અને બસ એનો અંત આવે. અને એનો જ્યારે અંત આવે ત્યારે બધું જ આથમી જાય, બધું જ ચાલ્યું જાય, કશું જ ન રહે. અને ત્યારે વ્યક્તિએ મહત્વનો વિચાર પર્યુષણ દરમિયાન એ કરવાનો છે કે મારા જીવનનો, હવે પછીના જીવનનો, મારા ભવિષ્યનો નકશો શું છે? અને આ નકશો, આ વિચાર, એનો પાયો કયો છે? એનો પાયો છે પર્યુષણ પર્વ. એ નકશા અને એ વિચારથી પામવાનું શું છે? એક આધ્યાત્મિકતા. આ પ્રકારના એક એક પ્રશ્નોના ઉત્તર મેળવીને મેળવવાનું શું છે? જીવનમાં પ્રસન્નતા. વ્યક્તિનો આનંદ આપણે જાણીએ છીએ કેટલો ભંગુર, કેટલો નાશવંત, કેટલો તરત ચાલ્યો જનારો હોય છે. ધારો કે તમને જ રસગુલ્લા બહુ ગમે છે, 2-5 રસગુલ્લા ખાઓ બહુ મજા આવે. થોડો કોઈ આગ્રહ કરે થોડા વધારે રસગુલ્લા ખાઓ, એનો પણ આનંદ આવે. પણ પછી થોડા રસગુલ્લા ખાતા અકળામણ થાય અને એનાથી થોડુંક વધારે ખાતા આપણી કઈ પરિસ્થિતિ થાય એ આપણે જાણીએ છીએ. એટલે દુનિયા જેને બાહ્ય આનંદો કહે છે એનો અંત નાશવંત છે, એ નષ્ટ થાય છે. એ માણસને અંતે એ આનંદ ભયાનક વિષાદમાં અને ક્યારેક મૃત્યુમાં પરિણમે છે. ત્યારે માનવીએ પામવાનું છે શું? જૈન દર્શન કહે છે માનવીએ પામવાની છે પ્રસન્નતા. એના ભીતરમાં સદા એક એવી વસંત વહેતી રહે, એના ભીતરમાં હંમેશા એક એવો આનંદ રહે કે બસ એની મસ્તી, એનો આનંદ. જીવનમાં દુઃખ આવે કે સુખ, જીવનમાં મુશ્કેલીઓ આવે કે યાતનાઓ આવે, જીવનમાં પીડા આવે કે વેદના આવે, અને એમ છતાં એનું ભીતર સ્વસ્થ રીતે આખા જગતને સ્વીકાર ભાવથી જોતું રહે છે. અને ત્યારે એ પર્યુષણનો પહેલો અર્થ આત્માની સમીપ રહ્યો. એ પર્યુષણનો બીજો અર્થ છે પર્યુ ઉપશમન. આ પર્યુપશમન એટલે એક જગાએ સ્થિર વાસ કરવો. જૈન સાધુ મહાત્માઓ પર્વાધિરાજ પર્યુષણના સમયે ચાતુર્માસના સમયમાં સ્થિર વાસ કરતા હોય છે. એક સ્થળે રહીને આ ચાતુર્માસના સમયમાં એ પોતે સ્વ કલ્યાણ અને પરકલ્યાણ એના વિશે કાર્યરત થતા હોય છે. અને ત્યારે સમસ્ત પ્રકારે વસવું. માણસ એટલો બધો દોડતો રહે છે કે આ દર્શન કહે છે કે ક્યારેક તારા જીવનને કોઈક મર્યાદામાં, કોઈક અપરિગ્રહમાં રાખ તો તને તારા જીવનના આનંદનો એક અહેસાસ થાય. અને એવા આનંદનો અહેસાસ કરવા માટે એને શું કરવું જોઈએ? સમસ્ત પ્રકારે વસવા માટે આગમ સૂત્ર કહે છે, સૂત્ર કૃતાંગ નામનું આગમ કહે છે કે ધમ્મેવ દીપમ, ધર્મ છે એ દીપક છે. કલ્પના કરો, એક અંધકાર જામ્યો હોય અને એ આખા ખંડમાં એવો અંધકાર હોય કે આપણે આપણા હાથની આંગળી સામે રાખી હોય એ ન જોઈ શકીએ. અને પછી એક ખૂણામાં નાનકડો દીપક પ્રગટે, એનો પ્રકાશ, એની જ્યોત ઝળહળે અને પછી જુઓ આખો ખંડ, આખો રૂમ કેવો પ્રકાશથી ઝળાહળા ઝળાહળા થઈ જાય છે. વિચાર કરીએ, થોડી જ મિનિટો પહેલા જે અંધકાર હતો એ ગયો ક્યાં? એનું શું થયું? લાવો મને પાછો આપો અંધકાર. અંધકાર તમને પાછો નહીં મળે. તો ધર્મના દીપકથી આપણા જીવનમાં એવો પ્રકાશ પ્રગટાવવો છે કે જે પ્રકાશથી આપણું જીવન ઉર્ધ્વમય, આનંદમય, પ્રસન્નતામય અને મોક્ષગામી બને. અને તેવે સમયે બહુ સ્વાભાવિક રીતે જ આપણા ચિત્તમાં કેટલાય વિચારો જાગે, મનમાં થાય કે આ આત્મજાગૃતિના માટે મારે કેવા કેવા પ્રયત્નો કરવા જોઈએ અને આ આત્મજાગૃતિના કયા કયા અવરોધોનો મારે સામનો કરવો જોઈએ. અને ત્યારે જૈન દર્શન એવા 5 અવરોધોની વાત કરે છે. એનો પહેલો અવરોધ છે અહંકાર. માણસ અહંકારથી એટલો બધો ઘેરાયેલો હોય છે કે એ એના સત્યથી દૂર ચાલ્યો જાય છે. અહંકારીને પોતાના સિવાય બીજું કોઈ દેખાતું નથી. આ દુનિયાના અહંકારીઓની કલ્પના કરો તમે, એ સિકંદર હોય, એ નેપોલિયન હોય, એ હિટલર હોય, એમને શું દેખાયું? એમને માત્ર પોતાનું દેખાયું, સ્વદર્શન.
અને અહંકારની બીજી મુશ્કેલી છે એ હંમેશા પોતાની જાતને વધારે ને વધારે બહાર લાવવા કોશિશ કરે છે. એને પોતાને ગમે એવું ઈચ્છે છે. પોતાનો અહંકાર વધારે એવી બળાશ સાંભળી એનું હૃદય ખુલી જાય છે અને એવું એનું હૃદય ફૂલે ખરું, પણ એ સત્યથી એટલો દૂર જતો રહે છે. પર્વાધિરાજ પર્યુષણ કહે છે, પહેલો વિચાર કરો આ અહંકારનો, જેને કારણે તમારા જીવનમાં આવતું જ્ઞાન ક્યાંક ને ક્યાંક અટકી જશે. બીજો વિચાર કરો ક્રોધનો, કે ક્રોધને કારણે વ્યક્તિમાં મોહ જાગે, એ એના ભીતરમાં એના પોતા સુધી સીમિત હોય છે. વ્યક્તિમાં રાગ જાગે એના પોતા સુધી સીમિત હોય છે, પણ વ્યક્તિમાં ક્રોધ જાગે ત્યારે સામી વ્યક્તિ પર પણ પ્રહાર થતો હોય છે. અને આવા સમયે ક્રોધને કારણે એમ કહી શકાય કે અગ્નિ છે એ તો કદાચ એક ઘરને બાળે છે, ક્રોધ છે એ કુટુંબ અને રાજ્યોના રાજ્યોને બાળી નાખે છે. ત્રીજી બાબત છે પ્રમાદ. માણસે જીવનમાં પ્રમાદથી દૂર રહેવું જોઈએ. ધર્મની બાબતમાં પણ ઘણી વ્યક્તિઓ એવો પ્રમાદ સેવતી હોય છે કે હવે ઘરડા થઈશું, નવરા થઈશું, કંઈ બીજું હશે નહીં, માંડ માંડ ચાલી શકાતું હશે અને જોઈ શકાતું હશે ત્યારે ધર્મ કરીશું. અને એમ કરતાં કરતાં ઘડપણ આવે પહેલાં મૃત્યુ એની પાસે આવી ગયું હોય છે. ત્યારે આગમસૂત્રોએ કહ્યું કે તારા જીવનમાં જ્યાં સુધી તારી શક્તિ પૂરેપૂરી જાગૃત હોય, જ્યાં સુધી તારી ઇન્દ્રિયો પૂરેપૂરી કાર્યક્ષમ હોય, ત્યાં સુધી તું ધર્મનું આચરણ કરી લે. એ ત્રીજી વાત છે આ ધર્મના આચરણની, અને એને માટે દૂર કરવાની જરૂર છે આપણા પ્રમાદને. ભગવાન મહાવીર સ્વામી વારંવાર પોતાના પટ્ટ શિષ્ય ગૌતમને વારંવાર કહે છે, હે ગૌતમ, પળનો પણ પ્રમાદ ન કર. એનું કારણ શું? કારણ એ કે જેને જીવનમાં જાગૃતિને માર્ગે જવું છે એને એક ક્ષણ પણ અજાગૃતિ પોસાય નહીં. અને એટલે એ પ્રમાદ એ જીવનને અટકાવતો એક બહુ મોટો રોગ છે. ચોથું છે રોગ અને પાંચમું છે આળસ. વ્યક્તિના જીવનમાં એક આળસ પેસી જાય છે. કાર્ય કરવાની આળસ, મૂલ્ય માટે માથું મૂકવાની બાબતમાં આળસ, ધર્મને માટે એક કર્તવ્ય ચૂકીને કામ કરવાની આળસ, આવી અનેક પ્રકારની આળસ હોય છે. અને વિશેષ તો ધર્મ આરાધનાની આળસ હોય છે.
ધર્મની સ્થિતિ એવી છે કે ધર્મને નહીં જાણનારા, એના શાસ્ત્રોનો નહીં અભ્યાસ કરનારા, એના ભીતરમાં નહીં જનારા એ જ ધર્મના મુખ્ય ટીકાકારો હોય છે. જેમ જેમ વ્યક્તિ ધર્મના પગથારે, શાસ્ત્રોના પૃષ્ઠોમાં અને એ મહાપુરુષોના જીવનમાં, એ તીર્થંકરોના જીવનની ઘટનાઓમાં જાય છે, એમ એમ એને જીવનનું એક નવું તેજ, નવો પ્રકાશ અને નવો આનંદ પ્રાપ્ત થાય છે. અને ત્યારે આ પાંચ બાબતો દૂર કરીએ એટલે શું થાય? પર્યુષણ એને એમ પણ કહેવાય, મનનું પ્રદૂષણ દૂર કરે એ પર્યુષણ. આપણું ચિત્ત કેટલાય પ્રદૂષણોથી ઘેરાયેલું છે, એમાં રાગ, દ્વેષ, ક્લેશ પડેલો છે અને એ મન એ આજની નહીં, એ જીવે છે ભૂતકાળ ઉપર. વર્ષો પૂર્વે કોઈએ આપણું અપમાન કર્યું હોય, વર્ષો પૂર્વે કોઈ લગ્ન સમારંભમાં કોઈ વ્યક્તિને દસેક વર્ષ પહેલાં એ લગ્ન સમારંભમાં ગયો ત્યારે રોટલી પર ઘી ન ચોપડવામાં આવ્યું હોય, એ 10 વર્ષે પણ એ યાદ કરે છે. એનો અર્થ જ એ કે 10 વર્ષ સુધી પેલી રોટલી પર ઘી ચોપડતો રહે છે. માણસ એના વેરને ભૂલવાની કોશિશ નથી કરતો, એના દ્વેષને ભૂલવાની કોશિશ નથી કરતો, એને બલકે એ પોતાનું વેર, પોતાનો દ્વેષ, પોતાનો અણગમો એ બધું જ પોતાને માથે રાખીને એ ફરતો હોય છે. અને એનું પરિણામ એ આવે છે કે વ્યક્તિના જીવનમાં એ સુખના બદલે દુઃખ તરફ ચાલ્યો જાય છે. આવા પર્વાધિરાજ પર્યુષણના સમયે આપણે સૌ કોઈ એક એવો સંકલ્પ કરીએ કે આ આત્માની દિવાળીના દિવસો છે, આપણા આત્માના ઉર્ધ્વીકરણનો સમય છે, આપણા ભીતરની જાગૃતિનો સમય છે, ચાલો આપણે એ તરફ જઈએ. આથી જ આજે વિચાર કરીએ કે હવે મારે આત્મરત બનવું છે, આત્મસંલગ્ન બનવું છે અને આત્મપ્રિય બનવું છે. વ્યક્તિના જીવનમાં એ પોતાને પ્રિય થવાનો વિચાર કરે છે, પોતાના આત્માને પ્રિય થવાનો વિચાર કરતો નથી. એ પોતાની ચિંતા કરે છે, પોતાના આત્માની ચિંતા કરતો નથી. અને એને પરિણામે આ પર્વાધિરાજ પર્યુષણ કહે છે કે હું પર્વાધિરાજ એ માટે છું કે બીજા પર્વો એની પાછળ કોઈને કોઈ પ્રયોજન તમને જોવા મળશે. કોઈ પર્વ હોય એ તમને એવું પણ પ્રલોભન આપે કે આ પર્વનું આચરણ કરવાથી યોગ્ય અને સુંદર યુવકની પતિરૂપે પ્રાપ્તિ થશે. કોઈ પર્વ એવું પણ હોય કે જે એમ કહે કે આ પ્રમાણે કરવાથી અથવા આવું પાપ કરવાથી એવું પણ બનશે કે જેને પરિણામે તમારા જીવનમાં કોઈ ભયજનક વસ્તુ પેદા થશે. આવા પર્વો આપણે જાણીએ છીએ. મનુષ્ય જાતિએ વિસ્મયમાંથી પણ કેટલાક પર્વો સર્જ્યા છે. આપ વિચાર કરો કે માણસે અગ્નિદેવની પૂજા કરી કે વાયુદેવની પૂજા કરી, ત્યારે વાયુદેવને જોયા, વાયુના ઝંઝાવાતને જોયા, વિસ્મય થયું. અગ્નિના ભયાનક જ્વાળાઓને જોઈ અને એ અગ્નિની ભયાનક જ્વાળાઓમાંથી વિસ્મય થયું અને દેવ થયા. જૈન દર્શન કહે છે આ પર્વોની ઉપાસના એ લૌકિક કારણોથી થતી હોય છે, એ માત્ર બાહ્ય કારણોને કારણે થતી હોય છે. અને એ બાહ્ય કારણો, એ પ્રલોભન, એ લાલચ, એ ભાવનાઓ એ તમને ક્યાં લઈ જશે? અને એટલે જ પર્વાધિરાજ પર્યુષણ એ આપણને આત્માનો સંદેશ આપે છે, આત્માની ઓળખનો સંદેશ આપે છે. લૌકિક પર્વથી માત્ર માણસના દેહનું પોષણ થાય છે, માણસના મનનો આનંદ આવે છે, પણ અહીં તો દેહ અને મનને પાર થઈને કોઈ ભીતરની ચેતન જ્યોતિ સુધી પહોંચવાનો આ એક અનુપમ અને વિરલ પ્રયાસ છે. અને એવા પ્રયાસનો આપણે જેટલો પ્રારંભ કરીએ, જેટલા આગળ જઈએ, કારણ અનંતકાળથી આપણે જાણીએ છીએ કે આપણો આત્મા મિથ્યાત્વ, કષાય, મોહ અને અજ્ઞાનમાં વસતો રહ્યો છે. એ આત્માને આજે ફરી જગાડવો છે અને એ એમાંથી અજ્ઞાનમાંથી આપણે સમ્યક જ્ઞાન તરફ જવું છે, વિભાવમાંથી આપણે સ્વભાવ તરફ જવું છે, વેરમાંથી આપણે મૈત્રી તરફ જવું છે, સ્વહિતમાંથી ચાલો આપણે પરહિત તરફ જવું છે. અને એમાંથી જાગશે પર્યુષણ પર્વના એક અનુપમ અદ્ભુત પ્રસન્નતાનો મહાસાગર.